નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે બ્લોગ લઈને આવી ગયા છીએ, બસ જોતા રહ્યો. તો અમે પંચગીરીથી પસાર થઈ રહ્યા છીએ, જઈ રહ્યા છીએ મહાબળેશ્વર. મસ્ત એવો નજારો જોઈ રહ્યા છીએ અત્યારે. હા બેટા, જો જો કેવા મસ્ત છાપરા છે. અહીંથી તો દેખાણું નહીં. સ્ટ્રોબેરીની ખેતી આ રીતની થાય છે. આ સ્ટ્રોબેરી છે.
ચલે.
ચાયના અલગ અલગ મસાલા છે. એટલો જ નાખવાનો? એક જ ડ્રોપ.
મને પણ આપો. कौन सा भी चलेगा. ये कौन सा है? જિંજર.
બધા અલગ અલગ ફ્લેવર છે ચાયના જે.
તમે વજન ઓછું કરવા માટે કંઈ કર્યું નહીં?
કેને મેં ને નથી થતું, શું કરીએ?
મેં કર્યું, 18 કિલો વજન ઓછું.
અરે વાહ, તો
સવારના ચાય ને નાસ્તો ચેન્જ કરી, સવારમાં વર્કઆઉટ.
હું તો ખાલી એક ચા પીવું છું.
તો એ એનર્જી ડ્રિંક નાસ્તામાં આપણે ફ્લેવર આવે છે, એનું જ્યુસ બનાવવાનું, પીવાનું.
નાસ્તો તો હું નથી કરતી. બરાબર. આ પંચગીરીમાં બગીચા કોર્નર જે હોટલ છે, જેનો ટેસ્ટ ખૂબ જ સારો છે, અહીંયા વખણાય છે અને અહીંનું ફૂડ પણ સારું આવે છે. તો આજે આપણે આ હોટલની અંદર જમવા જવાના છીએ. તો ચાલો, આજે તમને એમનું ફૂડ બતાવીએ. ઘણા બધા પબ્લિક આવે છે અહીંયા, તમે જોઈ શકો છો. ચાલો, અત્યારે અમે આવ્યા છીએ પંચગીરીમાં બગીચા હોટલમાં આવ્યા છીએ. આને તમને શું કહેવાય? મકાઈવાળા. મકાઈવાળા મંગાવ્યા છે, ટેસ્ટ કરી દો. પહેલાં કમલેશે થોડા મંગાવ્યા, જેથી કરીને ખબર પડે કે સારા છે કે નહીં. તો બીજા મંગાવે તો સારા લાગ્યા કમલેશને, તો પાછા બીજા મંગાવ્યા. આપણા સબસ્ક્રાઈબરને. બહુ સરસ છે. કેવું ભાઈ, મસ્ત હે? મસ્ત હે. જો આ બાજુ બધા. તો ચાલો, જોતા રહ્યો. હજી બીજું મંગાવ્યું છે, હવે એટલે તમને બતાવું. શાક રોટલી મંગાવી છે, આમાં મંગાવી છે કઢી ખીચડી અને કઢી ખીચડી ટોપરાની ચટણી આપી છે, અથાણું આપ્યું છે અને આ કંઈક સૂકી લીલી ચટણી. કેવું છે ભાઈ? મસ્ત છે. કેવું છે દિયા? મજા આવી? બરાબર. આ તો દે તો એની હાલત ખરાબ થઈ ગઈ.
ઉલટી કેટલી થઈ?
ફેર ચડ્યા તો એને ઉલટીઓ થઈ, એટલે આજે એની હાલત ખરાબ થઈ ગઈ.
હું શોખ થાવ, મેં કીધું અહીંયા સુધી આવ્યા તો ઉલટી ન થઈ, અહીંયા જ થઈ બોલે.
એ વિચાર્યું એટલે જ થઈ. જો બીજી એક મકાઈની સબ્જી મંગાવી છે, બહુ મસ્ત છે દેખાવમાં. ડુંગળી પાપડને આમાં પણ ત્રણ જાતની ચટણી છે અને ડુંગળીના ભજીયા, અહીંયા જે કાંદાવાળા કહેતા હોય છે.
એટલે આપણા સબસ્ક્રાઈબરને ભૂલી જ જાય છે. આપણા સબસ્ક્રાઈબર.
ગ્લાસ મંગાવો, ગ્લાસ. પાણી તો આવી ગયું, ગ્લાસ જોઈએ છે. પ્રિન્સને તીખું લાગ્યું છે. જો અહીંનું આ ફેમસ છે સ્ટ્રોબેરી શેક, તો ચાર આપણે શેક મંગાવ્યા છે.
અહીંયા આટલો મોટો માઉન્ટેન હે ને, આટલો મોટો માઉન્ટેન ગડે જોવા જવાનું છે. ત્યાં કેવી જાય માઉન્ટેનમાં કેવી જાય? આપણે જોવા જવાનું. અહીંયા પિક્ચર પડે ને પછી માઉન્ટેન જો ના મક્કી ચડે હોય. ત્યાં મંકી કાઢી રાખ્યા, ઘર બનાવી દીધું.
એવું લાગે છે કે વાદળાઓમાં ફરતા હોય. વાદળાઓ જોડે આપણે રહી છીએ કે વાદળાઓ આપણી જોડે આવી ગયા છે?
નીચે હાવ.
હા જો.
નીચે પાણી.
દૂર જેવું લાગે.
એ બધા વાદળા છે.
અહીંયા આમ પકડ, દેખો દેખો દેખો.
હા, તો ચડી જતા.
વાદળ કેમ કેટલા મોટા પહાડ, પાણી આવે.
તળાવ છે ને એના અંદર.
અંદર દેખે જ માણસો.
અહીંયા માણસો રહીએ.
વરસાદમાં નીકળી જતા છે ને.
શું ખબર?
નીકળી જાવ છે ને, મગજ પાણીમાં ભરાતું હોય.
ખબર.
ગ્રીન, ખટ્ટા ગ્રીન.
આપણે હા, એ બધું પાણી છે.
પાણી ભર્યું હોય ને.
આ પંચગીરીના પહાડો છે બધા.
અહીંથી પાણી આવતું હોય વોટરફોલ ચોમાસામાં તો. અહીંયા રાખી એમ. હા, પાર્ક કરે.
આપણે નીચે જાળી રાખેલી છે, થોડુંક ઊભું રહેવાની જગ્યા છે.
ચાલો, આપણે પંચગીની આવી ગયા છે. I love you Panchgani. અહીંયા બધા આ પોઈન્ટ છે એક, અહીંયા બધા ફોટા પડાવતા હોય. અમે પણ ફોટા પડાવવા માટે ઊભા રહ્યા છીએ અને ખૂબ જ મજા આવી રહી છે. તડકો નથી લાગતો કે નથી ગરમી લાગતી, બહુ સરસ વાતાવરણ છે અને અહીંયા ચોક્કસથી આવજો. અને અમને અહીંયા રહેવા માટે બહુ સરસ એવી જગ્યા પણ મળી ગઈ છે. ખાલી 1000-1200માં જ સરસ એવા પંખા સાથે રૂમ મળી ગયા છે. કેમ કે અહીંયા ઠંડી છે, અહીંયા ઠંડી છે એટલે એસીની જરૂર નથી પડતી, એટલે અમે એસીની ના પાડી દીધી હતી. તો બહુ સરસ એવા રૂમ મળી ગયા છે. અને જો હવે અમે અહીંયા ફોટો પડાવવા માટે ઊભા રહ્યા છીએ. તો આ બધા ફોટા પડાવે છે ને એ લોકોને ડિસ્ટર્બ થાય છે, તો એ લોકોને ફોટા પડાવે એ પાડી લે, પછી અમે ફોટા પાડશું. ચોક્કસથી આવજો. પહેલાં અહીંયા જે પૈસાદાર પાર્ટી હોય કે જે રાજા રજવાડાને એના બાળકોને ભણવા માટે મોકલતા, પણ અત્યારે એક ફરવા માટેનું સ્થળ થઈ ગયું છે. આશ્રમ પહેલાં હતા, હવે તો બધા રિસોર્ટ ને એવું બધું બની ગયું છે. બહુ સરસ એવી જગ્યા છે, ચોક્કસથી આવજો. ચાલો, જોતા રહ્યો. અહીંયા મસ્ત એવો વ્યૂ આવે એમ છે ને. આટલું થોડુંક મેદાન છે, પણ આ ટપીને જવું પડે. મારે નથી જવું, કેમ કે છોકરાઓ પાછળ આવે. કમલેશને હેતવી જો ત્યાં ગયા છે. કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. અહીંથી ઝીલ, પહાડ બધું જ દેખાય અને મસ્ત એવો ગાર્ડન છે, લીલોતરી સરસ દેખાઈ રહી છે. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.